નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ ઓગણીસમો, જેનું નામ છે બજાર. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ઓગણીસ બજાર. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજાર કયા નામથી ઓળખાય છે? તો જવાબ આવશે સાપ્તાહિક બજાર. બીજું, માર્કેટ યાર્ડનું સંચાલન કોણ કરે છે? તો જવાબ આવશે સી, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ. ત્રીજું, કયા પ્રકારના બજારમાં વસ્તુની ખરીદી કરવા સ્થળ પર જવું પડતું નથી? તો જવાબ આવશે બી, ઓનલાઈન બજાર. ત્યાર પછી ચોથું, વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે? તો જવાબ આવશે એ, ભારત. પાંચમું, માંસાહારી ખાદ્ય સામગ્રી પર કયા પ્રકારનું નિશાન હોય છે? તો જવાબ આવશે બી, લાલ રંગનું. છઠ્ઠું, વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહક પોતાને ગમતી વસ્તુની પસંદગી કયા અધિકાર અનુસાર કરે છે? તો જવાબ આવશે સી, પસંદગીનો અધિકાર. સાતમું, વસ્તુ ખરીદતી વખતે તમે શું ધ્યાનમાં રાખશો? તો જવાબ આવશે ડી, આપેલ તમામ. આઠમું, નીચેનામાંથી કયો ઉદ્યોગ કપાસના પાક સાથે જોડાયેલ નથી? તો જવાબ આવશે સી, ખાંડ ઉદ્યોગ. પ્રશ્ન બે એ, જોડકા જોડો, જેમાં આઈએસઆઈ તેની સામે આવશે સી, ઘર વપરાશની ચીજવસ્તુઓ પર. એગમાર્ક તેની સામે આવશે ઈ, ખાદ્ય પદાર્થ પર. હોલમાર્ક તેની સામે આવશે એ, સોના ચાંદીની બનાવટ પર. અને વુલમાર્ક તેની સામે આવશે બી, ઊનની બનાવટ પર. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં પેલું, મોહલ્લા બજાર દુકાનદાર તેમના નિયમિત ગ્રાહકને ઉધારથી વેચાણ કરે છે. બીજું, ખેડૂત પોતાના પાકનું યોગ્ય વળતર મળી રહે તે માટે ઓનલાઈન બજારમાં વેચાણ કરે છે.
ત્યાર પછી ત્રીજું, આપણે ખરીદેલ ટીવી કે ફ્રીજ ઉપર આઈએસઆઈનું નિશાન જોવા મળે છે. ચોથું, શાકાહારી ખાદ્ય સામગ્રી પર લીલા રંગનું નિશાન હોય છે. પછી પાંચમું, સાપ્તાહિક બજારમાં નાના વેપારી તેમજ કારીગરોને રોજગાર મળી રહે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, મને ઓળખો, જેમાં હું પૈસા આપી આવશ્યક વસ્તુઓ કે સેવાઓ ખરીદું છું, તો જવાબ આવશે ગ્રાહક. બીજું, મારે ત્યાં ગ્રાહક કાઉન્ટર પર રોકડ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગથી ચૂકવણું કરી શકે છે, તો જવાબ આવશે શોપિંગ મોલ. ત્રીજું, મારા ત્યાં ખેડૂતોને રાત્રિ રોકાણ, નિવાસની સુવિધા, તેના પાકને સંગ્રહ કરવા ગોડાઉન જેવી સગવડો મળે છે, તો જવાબ આવશે માર્કેટિંગ યાર્ડ. પ્રશ્ન ચાર એ ટૂંકમાં ઉત્તર આપો, જેમાં પેલું, મોહલ્લા બજારમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? તો ડેરીમાંથી દૂધ, દહીં, છાશ વગેરે, કરિયાણાની દુકાનેથી તેલ, મસાલા, દાળ, ચોખા, ગોળ, ખાંડ અને ગૃહ વપરાશની વસ્તુઓ, સ્ટેશનરીની દુકાનેથી પેન, પેન્સિલ, નોટબુક, પુસ્તકો વગેરે, દવાની દુકાનેથી દવાઓ. બીજું, સાપ્તાહિક બજાર બીજા કયા નામે ઓળખાય છે? તો સાપ્તાહિક બજાર સપ્તાહના કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાય છે, તેને ગુજરી બજાર પણ કહે છે. કેટલાક વિસ્તારોમાં તેને હાટ કહેવામાં આવે છે. જો સાપ્તાહિક બજાર શનિવારના દિવસે ભરાતું હોય તો તેને શનિવારી બજાર કહેવાય છે. ત્રીજું, સાપ્તાહિક બજારમાં વસ્તુઓ સાથી સસ્તી મળે છે. તો આ બજારમાં વેપારીને દુકાનનું ભાડું, વીજળી, મકાનવેરો, કર્મચારીનો પગાર વગેરેનો ખર્ચ થતો નથી, તેથી તે ચીજવસ્તુઓ બજાર ભાવ કરતા ઓછા ભાવે વેચી શકે છે. ચોથું, કયા પ્રકારના બજારમાં છેતરપિંડીનો વધુ ભય જોવા મળે છે? તો ઓનલાઈન બજારમાં છેતરપિંડીનો ભય વધુ જોવા મળે છે. પાંચમું, ગ્રાહકોને ચીજ કે સેવા અંગેના અધિકાર મળી રહે તે માટે ભારત સરકારે કયો કાયદો બનાવ્યો છે? તો ગ્રાહક સરકારે ગ્રાહક સુરક્ષા અધિનિયમ કાયદો અઢારસો ને છ્યાસીમાં અમલમાં મૂક્યો. આ અધિનિયમનો મુખ્ય ઉદ્દેશ ગ્રાહકોને ઊંચી ગુણવત્તાવાળી વસ્તુઓ કે સેવાઓ પ્રાપ્ત થાય તેમજ ગ્રાહકોના અધિકારો અને હિતોનું રક્ષણ થાય તે માટેની જોગવાઈઓ કરવાનો છે. છઠ્ઠું, ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે ફરિયાદ ક્યાં કરવામાં આવે છે? તો ગ્રાહકોની ફરિયાદનું ઝડપી અને બિનખર્ચાળ નિવારણ કરવા દરેક જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ગ્રાહક સુરક્ષા મંડળો અને ગ્રાહક અદાલતો રચવામાં આવ્યા છે. ગ્રાહક સુરક્ષા અંગે ફરિયાદો માટે ગ્રાહક હેલ્પલાઇન ટોલ ફ્રી નંબર અઢારસો બસો તેત્રીસ જીરો બસો બાવીસ છે. સાતમું, કાચો માલ એટલે શું? તો ઉદ્યોગમાં વસ્તુ બનાવવા માટે વપરાતા પદાર્થોને કાચો માલ કહેવાય. દાખલા તરીકે કાપડ ઉદ્યોગ માટે કપાસ કાચો માલ છે. આઠમું, કેવા પ્રકારની સુવિધાને લીધે બજારમાં ક્રાંતિ આવી છે? તો વાતાનુકૂલિત મોલમાં ગ્રાહક પોતાનો પૂરતો સમય આપીને વિશેષ છૂટ મળતી હોય તેવી વસ્તુઓ ખરીદી શકે છે. ગ્રાહકોને વિશેષ વળતર મળે છે. ગ્રાહક રોકડ, credit card, debit card, net બેન્કિંગથી ચૂકવણી કરી શકે છે વગેરેની જેવી ક્રાંતિ આવી છે.
ત્યાર પછી નવમું, તમારી શાળામાં આનંદ મેળો યોજવામાં આવે છે? જો હા, તો આ આનંદ મેળામાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરો છો? તો હા, આનંદ મેળામાં હવે વિવિધ ખાણીપીણીની વસ્તુઓના સ્ટોલ બનાવીએ છીએ. આનંદ મેળામાં દરેક બાળકોને પોતાના સ્ટોલ તરફ આકર્ષણ માટે વિવિધ વસ્તુ પ્રવૃત્તિઓ કરીએ છીએ. જોકરની વ્યવસ્થા પણ કરીએ છીએ. આનંદ મેળામાં વિવિધ રાઇડ્સ પણ ગોઠવીએ છીએ વગેરે પ્રવૃત્તિ કરીએ છીએ. ત્યાર પછી બી, નીચે આપેલ શબ્દોની સંકલ્પના સમજાવો. જેમાં પેલું છે બજાર. તો બજાર એટલે ચીજ વસ્તુઓનું વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ. બજાર એટલે જ્યાં ખરીદનાર અને વેચનાર ભેગા થતા હોય તેવું સ્થળ. બીજું શોપિંગ કોમ્પ્લેક્સ. તો એક જ બિલ્ડિંગમાં એક સાથે અનેક અલગ અલગ પ્રકારની દુકાનો હોય છે તેને શોપિંગ કોમ્પ્લેક્સ કહે છે. ત્યાર પછી ત્રીજું ગુજરી. તો સાપ્તાહિક બજાર સપ્તાહના કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાય છે તેને ગુજરી બજાર પણ કહે છે. કેટલાક વિસ્તારોમાં તેને હાટ કહેવામાં આવે છે. જો સાપ્તાહિક બજાર શનિવારના દિવસે ભરાતું હોય તો તેને શનિવારી બજાર કહેવાય છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. જેમાં પહેલું, જરૂરિયાતની વસ્તુઓ દુકાન કે મોલમાંથી ખરીદવાની જગ્યાએ જરૂરિયાતવાળી વ્યક્તિ પાસેથી ખરીદવી જોઈએ એવું શા માટે કહેવામાં આવે છે? તો કેટલાક વૃદ્ધ પુરુષો અને મહિલાઓની ઉંમર આરામ કરવાની હોવા છતાં તેઓ ગરીબી કે મજબૂરીને કારણે રસ્તાની આસપાસ વસ્તુઓનું વેચાણ કરતા હોય છે, માટે આવું કહેવામાં આવે છે. બીજું, ગ્રાહકના વિવિધ અધિકારો જણાવો. તો પહેલો સલામતીનો અધિકાર. તો વ્યક્તિના જીવન તથા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક ઉત્પાદનો અને સેવાઓ અંગે સંપૂર્ણ સુરક્ષાનો અધિકાર. અર્થાત તમે કોઈ ચીજ વસ્તુ કે સેવા ખરીદો છો તો તેનો વપરાશ કર્યા પછી લાંબા ગાળે પણ તમારા સ્વાસ્થ્ય કે જીવનને કોઈ નુકસાન થાય તો તમે ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ ફરિયાદ કરી શકો. બીજો, માહિતી મેળવવાનો અધિકાર. તો ચીજ વસ્તુ કે સેવા ખરીદતી વખતે વસ્તુની પસંદગી કરવા માટે વસ્તુ સંબંધી જરૂરી તમામ જાણકારી મેળવવી તે ગ્રાહકનો અધિકાર છે. પસંદગી કરવાનો અધિકાર. તો વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહકને પોતાને અનુકૂળ આવતી વસ્તુ પસંદ કરવાનો અધિકાર છે. રજૂઆત કરવાનો અધિકાર. તો ગ્રાહકના હકો અને હિતોના રક્ષણ માટે ગ્રાહક સુરક્ષા મંડળમાં તેની યોગ્ય રજૂઆત કરવાનો અધિકાર છે. ફરિયાદ નિવારણનો અધિકાર. તો ખામીયુક્ત માલ, ક્ષતિયુક્ત સેવા કે છેતરામણીની રજૂઆતથી ઉપભોક્તાને થયેલ નુકસાનનું વળતર મેળવવાનો અધિકાર છે. અને ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. તો આ અધિકારથી જીવનભર માહિતીસભર ગ્રાહક બનવા માટે તમામ જાણકારી અને જ્ઞાન મેળવવાનો અધિકાર મળેલ છે. ત્યાર પછી ત્રણ, ગ્રાહકની ફરજો કઈ કઈ છે? તો જીએસટી વાળા બિલ લેવાનો આગ્રહ રાખવો, આઈએસઆઈ, હોલમાર્ક, એફએસએસએઆઈ વગેરે જેવા માર્કા જોઈને વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો, દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરીદી કરવી, કાપડ, કલર, સિલાઈ, જરી, ભરત, માપ સાઇઝ ચેક કરી ખરીદી કરવી, મીટર ઝીરો થયા પછી જ વાહનમાં ઈંધણ ભરવું, શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીની વ્યવસ્થા અને શિક્ષકોની લાયકાત ચેક કરી લેવા, સેલ, ભેટ કૂપન, ઇનામી યોજના વગેરે લોભામણી જાહેરાતોથી છેતરાવું નહીં.
ત્યાર પછી છઠ્ઠું, ટૂંક નોંધ લખો, છેતરપિંડીથી બચવાના ઉપાયો. તો ગ્રાહકે ખરીદી કરતી વખતે નીચે પ્રમાણે સાવચેતી રાખવી જોઈએ. એક, ગ્રાહકે કોઈ પણ વસ્તુ કે સેવાની ખરીદીના સમયે જીએસટી વાળું અસલ બિલ લેવાનો આગ્રહ અચૂક રાખવો જોઈએ. વિક્રેતા પાસેથી એ બિલ મેળવી તેને યોગ્ય સમય સુધી સાચવી રાખવું. મોટી ખરીદી તેમજ મુખ્યત્વે વિદ્યુત કે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો આઈએસઆઈના માર્કાવાળી ખરીદવાનો આગ્રહ રાખવો. વિક્રેતાના સહી સિક્કા કરેલ guarantee card, warranty card, free service coupon વગેરે ધ્યાનમાં રાખીને ખાસ મેળવી લેવા અને તેની સાવચેતી રાખવી. સોના અને ચાંદીના દાગીના હોલમાર્કવાળા જ ખરીદવા. કોઈપણ ટેક્સ બચાવવાની વેપારીની લોભામણી વાતોમાં આવ્યા વિના હંમેશા પાકું બિલ લેવાનો આગ્રહ રાખવો. બિલમાં દાગીનાની શુદ્ધતા, કિંમત, ઘડાઈ વગેરે તમામ વિગતો અલગ રીતે સ્પષ્ટતાથી લખેલી છે કે નહીં તે જોઈ તપાસીને ચકાસી લેવા. ચોથું, ખાદ્ય પદાર્થો હંમેશા એગમાર્ક, એફએસએસઆઈ લોગોવાળા નિશાનીઓવાળા જ ખરીદવા. એ પદાર્થોની કિંમત, પેકિંગ, તેની company, brand name, batch number, ઉત્પાદનની તારીખ, ચોખ્ખું વજન, અંતિમ તિથિ, સમાવિષ્ટ ઘટકો વગેરે તમામ વિગતો જોઈ તપાસીને ચકાસી લેવા. ભેળસેળના કિસ્સામાં ફરિયાદ અવશ્ય કરવી. દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખાતાઈ કરી લેવી. દવાઓના ઉત્પાદનની તારીખ અને એક્સપાયરી ડેટ તપાસી લેવી. જેનરિક દવાઓ સુલભ હોય તો તેને ખરીદવાનો આગ્રહ રાખવો. ત્યાર પછી પ્રશ્ન સાત, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો, જેમાં આપેલી ચીજવસ્તુની પ્રમાણિકતા દર્શાવતી નિશાનીઓના ચિત્રો ચોંટાડો, જેમાં આઈએસઆઈ, એગમાર્ક, એફએસએસએઆઈ, ત્યાર પછી હોલમાર્ક, વુલમાર્ક અને શાકાહારી ખાદ્ય સામગ્રી અને માંસાહારી ખાદ્ય સામગ્રીમાં લાલ રંગનું નિશાન. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ઓગણીસ બજારના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાયન પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.